ભારતમાં મુખ્યત્વે પંપા સરોવર, માન સરોવર, બિંદુ સરોવર અને નારાયણ સરોવર. આ સરોવરો પૈકી તીર્થરાજ નારાયણ સરોવર કચ્છનું સુવર્ણ આભૂષણ સમાન છે. કચ્છ પ્રદેશ એટલા માટે ભાગ્યવાન છે કે નારાયણ સરોવરનો મહિમા શ્રીમદ ભાગવત મહાપુરાણમાં વેદ વ્યાસજીએ દર્શાવેલો છે. દક્ષ પ્રજાપતિના અગિયાર હજાર પુત્રો નારદ ઋષિની પ્રેરણાથી તીર્થક્ષેત્રમાં તપસ્યા કરીને સંતત્વને પામ્યા હતા. સાથે દક્ષ પ્રચેતાનો પણ દસ હજાર વર્ષ પર્યંત આ તીર્થક્ષેત્રમાં રહીને જપ તપ કર્યા છે, તેનો ઉલ્લેખ જોવા મળે છે. નારાયણ સરોવર તીર્થમાં ભગવાન સ્વામિનારાયણે પણ સંતો અને ભક્તજનો સાથે પધારીને સ્નાન કર્યું હતું. તીર્થધામમાં હજારો અને લાખોની સંખ્યામાં યાત્રિકો દેવ દર્શન, યાત્રા, તર્પણ વિધિ જેવા અનેક ધાર્મિક કાર્ય કરવા અહીં આવે છે. ભુજ સ્વામિનારાયણ મંદિર સંપ્રદાયની વાત કરીએ તો વર્ષોથી મંદિરે સનાતન ધર્મના પ્રચાર અને પ્રસાર માટે દેશ અને દુનિયામાં અનેક મંદિરો, હરિમંદિરોનું નિર્માણ કાર્ય સેવા, સત્સંગ અને સમર્પણના સંઘાતે કર્યું છે અને હજુ પણ કરી રહ્યું છે. પવિત્ર ભૂમિમાં ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા મંદિર વગેરેનું નિર્માણ થાય. સમયાંતરે બ્રહ્મનિષ્ઠ અક્ષર નિવાસી સંતોનો સંકલ્પ ભુજ મંદિરના મહંત સ્વામીના સાનિધ્યમાં વગેરે સંકલ્પ કાર્ય કરવામાં આવ્યું છે. મંદિરના મંડળધારી સંતો, વરિષ્ઠ સંતો, સાંખ્યયોગી બહેનો અને દેશ વિદેશમાં વસતા હરિભક્તો સામે પ્રસ્તાવ મુકાયો હતો. સલાહકાર સમિતિના પરિવારે બાર એકરનું ભૂમિદાન આપવા તૈયારી બતાવી. સાથે મદનપુરના હરિભક્ત કાનજી મેપાણી પરિવાર શિલાન્યાસમાં યોગદાન આપ્યું હતું. મંદિરમાં જે મૂર્તિઓ બિરાજમાન થશે તે માટે ભુજ મંદિરના કોઠારી મુરજી સિયાણીએ તૈયારી બતાવી. સાથે અન્ય હરિભક્તો આ ભગીરથ કાર્યમાં યોગદાન આપવાની તૈયારી બતાવી છે. તીર્થધામ નારાયણ સરોવર ખાતે ભવ્યાતિ ભવ્ય મંદિર અને યાત્રાળુઓને રહેવા માટે સંકુલનું નિર્માણ શરૂ કરાયું હતું. ભુજ મંદિરના કોઠારી સ્વામી દેવપ્રકાશ દાસજીએ જણાવ્યું હતું કે ખૂબ ટૂંક સમયમાં આ વિશાળ મંદિર કાર્ય પરિપૂર્ણ કરવામાં આવ્યું છે. સંતો મહંતોના આશીર્વાદથી આ ભક્તિ સંસ્થાન પરિપૂર્ણ થવા જઈ રહ્યું છે. આ વિશાળ મંદિરના રાષ્ટ્રીય સ્તરે લોકાર્પણનો કાર્યક્રમ આગામી દસ ઓગસ્ટના કરવામાં આવશે. તે દિવસે નારાયણ સરોવર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ તરીકે ઉજવવામાં આવશે. મહોત્સવમાં નરનારાયણ દેવ પીઠાધિપતિ એક હજાર આઠ આચાર્ય કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજના હસ્તે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થશે. આ પ્રસંગે કથાના વક્તા વ્યાસાસને બિરાજમાન શાસ્ત્રી સંતો સુમધુર શૈલીમાં રસપાન કરાવશે. ધામોધામથી સંતો, સાંખ્યયોગી બહેનો તેમજ દેશ વિદેશથી મોટી સંખ્યામાં હરિભક્તો પધારશે. મહોત્સવમાં ધર્મકુળ સંતોના દિવ્ય દર્શન તેમજ કથા વાર્તાનું શ્રવણ કરાશે. ભુજ મંદિરના મહંત ધર્મનંદન દાસજી, વરિષ્ઠ સંતો, સાંખ્યયોગી બહેનો, ટ્રસ્ટી મંડળ દ્વારા દરેક ધર્મપ્રેમી ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉત્સવમાં પધારવા અનુરોધ કરાયો છે.
ભુજ મંદિર દ્વારા ભેડિયાબેટ હનુમાનજી મંદિર એ પણ આપણે સરહદ ઉપર એનું નિર્માણ કરેલું છે. ત્યાં ઘણા બધા હરિભક્તો લાભ લે છે. એ જ પ્રમાણે અહીંયા નારાયણ સરોવર એ પણ સરહદ શસ્ત્ર ઉપર જ છે. તો એમાં પણ આપણે પ્રચાર પ્રસાર હિન્દુ ધર્મના, સનાતન ધર્મના માટે આ નિર્માણ થયેલા છે. તો એમાં પણ હરિભક્તો ઘણા બધા લાભ લે છે. તો એ ભુજ મંદિર દ્વારા આ બધા આયોજન કરેલ છે. હર હંમેશ વિદેશ હોય કે દેશ હોય, આ જગ્યાએ બધી જગ્યાએ આ પ્રમાણે સ્વામિનારાયણ મંદિર ભુજ દ્વારા આયોજન થાય છે.
નારાયણ સરોવરમાં તમે દર્શન કરવા આવો ને તો જ તમને અહીંયા પગ મૂકો ને શાંતિ થઈ જાય એવું આ સ્થળ છે. તો અહીંયા તમે જે જે આવશે, સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો આવશે, એના સિવાયના કોઈ પણ સનાતની બીજા હરિભક્તો આવશે, બધાને અહીંયા પગ મૂકશે ને શાંતિ થશે એવું આ સ્થળ છે. અને નારાયણ સરોવરનો એટલો બધો મહિમા છે, જે આ નારાયણ સરોવરમાં આવીને દર્શન કરે, અહીંયા ગોમતી તળાવમાં નાય, કોટેશ્વરના દર્શન કરે, એ જરૂર ધન્ય ભાગ્યશાળી જીવ સુખી થાય અને એને પણ શાંતિ થશે. એટલા માટે આ ભુજ મંદિરે આ કાર્ય કરેલું છે.
આ સંતોનો આદેશ અને વિચારથી આ ભુજ મંદિરનું ટ્રસ્ટી મંડળ, સર્વે સત્સંગી ભાઈઓ, ડોનરો, જે દાતારો છે એ બધા ભુજ મંદિરના મહંત સ્વામી અને સંતોની આજ્ઞા અને એમની દેખ સીધી દેખરેખ હેઠળ આ સંસ્થા આ સ્થળને ડેવલપ કર્યું છે અને એમનું હંમેશા ટ્રસ્ટી મંડળ એમની આજ્ઞામાં રહી અને અમે બધા કામ કરતા હોઈએ છીએ. આવા નવા વિકાસ માટે ભુજ મંદિર તો ઘણી જગ્યાએ આખા ગુજરાતની અંદર, દેશ વિદેશની અંદર ઘણા બધા મંદિરો બનાવ્યા છે. એ પૈકીનું એક આ નારાયણ સરોવરની અંદર આ મંદિર બન્યું, એનો પણ અમને ખુશી છે અને એમને આવા નવા હંમેશા ભુજ મંદિર વિકાસના કામો કરતા રહે એવી ભગવાન નરનારાયણ દેવના ચરણોમાં પ્રાર્થના કરું છું. જ્યારે નારાયણ સરોવર અને કોટેશ્વર એક કચ્છની સીમા એરિયામાં આવ્યું છે અને સરહદી વિસ્તાર છે. આ સરહદી વિસ્તારને આપણા પરા ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી અને ગુજરાત સરકાર પણ જે સીમા દર્શન અને સરહદી વિસ્તાર જિલ્લાને જ્યારે ડેવલપ કરવા કરે અને જે જે બંદર છે એ બંદરને ખૂબ જ ડેવલપ કરવા માટેની એમની એક નેમ છે, એ નેમને ધ્યાનમાં રાખી અને ભુજ મંદિર આ સીમા દર્શન પુરાતત્વના નારાયણ સરોવર, કોટેશ્વર ભગવાનના દર્શન કરવા આવે અને ટુરિસ્ટ જે લોકો આવતા હોય એમના માટે આ સીમા એરિયામાં સરહદી વિસ્તારમાં જ્યારે રહેવા માટે, તેમને ઉતરવા માટે દર્શન કરી અને છેક પાછું રિટર્ન ભુજ આવવું પડે રાત રોકાણ કરવા માટે, એમના માટે આ ભુજ મંદિરે અને ભુજ મંદિરના સંતોરે ખૂબ જ અહીંયા આ એક વિચારણા રૂપ, આ એક દર્શનીય અને ઉતારા માટે, ટુરિસ્ટ માટે ખૂબ જ એક આ વસ્તુ અગત્યની બની છે.
ભુજ મંદિરના મહંત સ્વામી ત્રમનંદન સ્વામી સહિત તમામ વરિષ્ઠ સંતોનો હૃદયનો ભાવ હતો એ હતો કે અમારા પૂર્વ વરિષ્ઠ સંતોએ વર્ષોનો સંકલ્પ હતો કે આ પવિત્ર ભૂમિમાં આ આ બોર્ડર વિસ્તારમાં હજારો હરિભક્તોની એક શ્રદ્ધા છે નારાયણ તીર્થો ઉપર, તીર્થસ્થાન ઉપર, તો સરસ મજાનું કાર્ય નિર્માણ થાય એના માટે સંકલ્પ હતો. સંકલ્પ મહંત સ્વામી પરિપૂર્ણ કર્યો છે અને લગભગ એને
આવ્યું છે.
સંકલ્પ એ હતો કે આ પવિત્ર સ્થાનમાં હજારો હરિભક્તોની આસ્થા સમાયેલી છે. આવું પવિત્ર સ્થાનમાં હરિભક્તો આવવા રહેવાની સગવડતા પર્યાપ્ત નથી, તો હરિભક્તો માટે સરસ વ્યવસ્થા મહાન સાહેબ સંકલ્પ કર્યો. એ સંકલ્પ બે બરોબર બે વર્ષની અંદર આ સંકલ્પ જે સંકુલ આપ જોઈ રહ્યા છો, સંકલ્પ બે વર્ષની પરિપૂર્ણ થયો છે. એની સાથે આ સંકુલની અંદર જે હરિભક્તો આવશે, અંદર જોશે, વ્યવસ્થા જોશે, ખૂબ આનંદ થશે. અંદર બેસતા અંદર બેસતા ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે. એની અંદર ઘનશ્યામ મહારાજ, નરનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવ અને ગણપતિ મહારાજ, હનુમાનજી મહારાજ દેવોની પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. સાથોસાથ આવનારા હરિભક્તો માટે પણ સંપૂર્ણ સુવિધારૂપ આ સંકુલ તૈયાર કરવામાં આવ્યો છે. વિદેશના હરિભક્તોનો પણ દિવ્ય ભાવ હતો કે સમસ્ત કચ્છના દેશના હરિભક્તોનો ભાવ હતો, અવસ્થામાં સારી વ્યવસ્થા ઊભી થાય એના માટે આ સંકુલની અંદર પાંચ એકર કુલ જગ્યા છે. એની અંદર છ એકરની જગ્યામાં આ ભવ્ય કાર્ય કરવામાં આવ્યું છે. એની સાથે પચાસ એસી રૂમ છે. એની સાથોસાથ સંતો સાંજિક બહેનો માટે પણ પૂરતી વ્યવસ્થા છે. એની સાથોસાથ આવનારી બસો હરિભક્તોની એના માટે પણ સરસ હોલની પણ વ્યવસ્થા આ સંકુલમાં કરવામાં આવી છે. તો સમયના સમયના અનુસારે આ બોર્ડર વિસ્તારની અંદર ખૂબ પર્યટનો પર્યટકો માટે પણ ખૂબ જરૂર હતી. એ સ્થાનમાં ભુજ મંદિરે સંકલ્પ કર્યો. એ સંકલ્પ નવનારાયણ દેવનો સંકલ્પ ટૂંક સમયમાં પરિપૂર્ણ કર્યો. તો આજે અમારો સંકલ્પ પરિપૂર્ણ થયો. તો અમારે તમામ જનતાને કહીએ છીએ કે આ આ છેલ્લા પાંચ દિવસનો એક દસથી ચૌદ સુધી મહામહોત્સવ થવાનો છે. તો આ ઉત્સવની અંદર સંપૂર્ણ હરિભક્તો આ ઉત્સવમાં લાભ લેજો, આવજો, નિહાળજો, તમને આનંદ થશે. પવિત્ર શ્રાવણ માસનો પણ અનેરો આનંદ લેવા માટે જરૂર આ મહોત્સવ પધારવાનો ભાવભીનું તમારું આમંત્રણ છે.